નમસ્કાર, હું છું અતુલ મહેતા. તમે જોઈ રહ્યા છો City Coverage News. જોઈએ આજના મુખ્ય સમાચાર. જુનાગઢની ઝાંઝરડા ચોકડી પર આવેલ જલારામ ભક્તિધામમાં આવતીકાલ એટલે કે બુધવાર જલારામ બાપાની 226મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવશે. આ ઉજવણી અંતર્ગત મંગલા આરતી, ધ્વજારોહણ, રાજભોગ આરતી, સંત કીર્તન, અન્નકૂટ દર્શન, આરતી શણગાર સ્પર્ધા, બ્લડ ડોનેશન કેમ્પ, સમૂહ મહાપ્રસાદ, દાતાઓનું સ્વાગત અને સન્માન તેમજ ઇનામ વિતરણ સહિતના અનેકવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાશે. જલારામ બાપાની 226મી જન્મજયંતિ નિમિત્તે 226 દીવડાની સંધ્યા આરતી કરવામાં આવશે તેમ જલારામ પરિવાર ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી પ્રોફેસર પીબી ઉનડકટે જણાવ્યું છે. જુનાગઢના ઐતિહાસિક ઉપરકોટની 34,000થી વધુ પ્રવાસીઓએ મુલાકાત લીધી હતી. દિવાળીના તહેવારને લઈને ઉપરકોટ નિહાળનારા પ્રવાસીની ભીડ વધી રહી હતી. આ વર્ષે દિવાળીના તહેવારને લઈને 19થી 26 ઓક્ટોબર સુધી સળંગ રજા જાહેર કરવામાં આવી હતી, જેને કારણે ઐતિહાસિક, ધાર્મિક અને પ્રવાસન નગરી જુનાગઢમાં પ્રવાસીઓ ઉમટી પડ્યા હતા. દરમિયાન 72 કરોડથી વધુના ખર્ચે રિનોવેશન થયેલ ઐતિહાસિક ઉપરકોટને નિહાળવા માટે દિવાળીના તહેવારો દરમિયાન 34,000થી વધુ પ્રવાસીઓ ઉમટી પડ્યા હતા તેમ સવાણી હેરિટેજ કન્ઝર્વેશન પ્રાઇવેટ લિમિટેડના જનરલ મેનેજર રાજેશ તોતલાણીએ જણાવ્યું હતું. સાયબર ફ્રોડથી બચવા માટે આધાર કાર્ડનું બાયોમેટ્રિક લોક રાખવા માટે SOG PI જે જે પટેલે લોકોને અનુરોધ કર્યો છે. તેમણે એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ કરી જણાવ્યું છે કે ફ્રોડની મોટાભાગની ફરિયાદમાં આધાર બેઝ પેમેન્ટથી ફ્રોડ થાય છે, માટે આવા ફ્રોડથી બચવા પોતાના આધાર કાર્ડનું બાયોમેટ્રિક લોક રાખો. આ માટે ભારત સરકાર દ્વારા એમ આધાર એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે, જેથી લોકોએ પોતાના મોબાઈલમાં એમ આધાર એપ્લિકેશન ડાઉનલોડ કરવી જોઈએ અને આધાર બાયોમેટ્રિક લોક કરીને રાખવા જોઈએ. SOG PI જે જે પટેલે આ એપ્લિકેશનનો કેવી રીતે યુઝ કરી શકાય તેની પણ જાણકારી આપી છે. ઉપરાંત સાયબર ફ્રોડનો ભોગ બનો તો તુરંત સાયબર હેલ્પલાઇન 1930 એટલે કે 1930નો સંપર્ક કરવા પણ જણાવ્યું છે.
તમામ જનતાને હું કહેવા માંગુ છું કે હાલમાં અમારે જે ફરિયાદીઓ આવે છે એ તમામ ફરિયાદીઓમાં મેક્સિમમ આધાર બેઝ પેમેન્ટ દ્વારા ફ્રોડ થતું જાણવા મળેલું છે. જેથી પોતાનું આધાર કાર્ડમાં જે બાયોમેટ્રિક છે એ તમામે પોતાનો બ્લોક રાખવો જોઈએ. જેના માટે ભારત સરકાર દ્વારા એક એમ આધાર નામની એપ્લિકેશન લોન્ચ કરેલી છે. તો આપ તમામને વિનંતી છે કે પોતાના મોબાઈલમાં એમ આધાર નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો અને તેમાં જઈને પોતાનો બાયોમેટ્રિક લોક કરો. આ એપ્લિકેશનનો યુઝ કેવી રીતે કરવો તે આપણે સમજશું. સૌપ્રથમ તમે એમ આધાર જે એપ્લિકેશન ડાઉનલોડ કરી છે તેમાં પોતાનો આધાર બેઝ મોબાઈલ નંબર અને પોતાનો આધાર નંબરથી તમે રજીસ્ટર થઈ શકશો. ત્યારબાદ તે એપ્લિકેશન ઓપન થશે. ઓપન થયા બાદ નીચેનામાં તમારે એક માય આધાર નામનો એક ફોલ્ડર આવશે, તે ઓપન કરશો પછી તમારે એને પિન જનરેટ કરવાનો રહેશે. એ પિન જનરેટ થયા બાદ નીચે સ્ક્રોલ કરશો ત્યારે બાયોમેટ્રિક લોક નામનું એક ઓપ્શન આવશે. તેના ઉપર તમે ક્લિક કરશો એટલે એમાં તમને ઓટીપી નાખવાનો આવશે, ત્યારબાદ તમારું બાયોમેટ્રિક લોક થઈ જાય. જ્યારે પણ તમારે આ બાયોમેટ્રિક ઓપન કરવાની જરૂરિયાત ઊભી થાય ત્યારે આ જ સિસ્ટમથી તમે પોતાનું ઓપન કરીને પોતાનું કંઈ પણ સિમ કાર્ડ ઇસ્યુ અથવા પોતાનું મની ટ્રાન્ઝેક્શન કરી શકો છો. તો મિત્રો, સતર્કતા એ જ સલામતી, જેથી આપણે પણ સતર્ક રહીએ અને આ વિડીયો વધુ વધુ શેર કરીને બીજા લોકોને પણ અવેર કરીએ. જય હિન્દ, જય ભારત.
Junagadh શહેર અને જિલ્લામાં રવિવારથી કમોસમી વરસાદ પડી રહ્યો છે. દરમિયાન સોમવાર અને મંગળવાર બપોરના 12 વાગ્યા સુધીમાં, એટલે કે છેલ્લા 2 દિવસમાં Junagadh શહેરમાં 1 ઇંચ જેટલો કમોસમી વરસાદ પડ્યો છે, જ્યારે ગિરનારના જંગલમાં 2.25 ઇંચ જેટલો કમોસમી વરસાદ પડ્યો છે, જેને કારણે જનજીવન પ્રભાવિત થઈ રહ્યું છે. સાથે જિલ્લામાં પણ વરસાદ વરસી રહ્યો છે. ત્યારે જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાએ જણાવ્યું હતું કે શાપુર ઓજત વિયર ડેમના બે દરવાજા ખોલાયા છે અને ડેમના નીચાણમાં આવતા ચાર ગામોને એલર્ટ રહેવા જણાવ્યું છે. એ જ રીતે વંથલી ઓજત વિયર ડેમના પણ બે દરવાજા ખોલવામાં આવ્યા છે અને ડેમના નીચાણ વિસ્તારમાં આવતા બે તાલુકાના સાત ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. જૂનાગઢના MS orthopaedic surgeon doctor Ketan પરમારનું world record India અને જીનિયસ ફાઉન્ડેશનની ટીમ દ્વારા એવોર્ડ આપીને સન્માન કરવામાં આવ્યું છે. ડોક્ટર કેતન પરમાર એકમાત્ર ડોક્ટર છે કે જેમણે લોકલ એનેસ્થેસિયા સાથે, એટલે કે દર્દીને બેભાન કર્યા વગર ગોળાનું સફળ ઓપરેશન કર્યું છે. ત્યારે આ સિદ્ધિ બદલ તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. શહેરના the Fern Leo Resort and ક્લબમાં યોજાયેલ એવોર્ડ વિતરણ સમારોહમાં વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયા અને જીનિયસ ફાઉન્ડેશનના ચીફ એડિટર પવન સોલંકીના હસ્તે એવોર્ડ આપી ડોક્ટર કેતન પરમારને સન્માનિત કરવામાં આવ્યા હતા. કેન્દ્રીય મંત્રીમંડળે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી દીધી છે. આ પંચ 18 મહિનાની અંદર તેની ભલામણો રજૂ કરશે. આનાથી આશરે 50 લાખ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને 69 લાખ પેન્શનરોને ફાયદો થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં આ અંગેનો પ્રસ્તાવને મંજૂરી આપવામાં આવી હતી. સરકારે જાન્યુઆરીમાં આઠમા પગાર પંચને મંજૂરી આપી હતી, પરંતુ તેની રચનાને મંજૂરી હવે આપી છે. સુપ્રીમ કોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ રંજના પ્રકાશ દેસાઈ અધ્યક્ષ રહેશે. આ કમિશન આગામી 18 મહિનામાં સરકારને પોતાની ભલામણો સુપરત કરશે. ત્યારબાદ 2027થી પગાર અને પેન્શનમાં વધારો લાગુ કરી શકાશે. City કવરેજના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે ફરી મળીશું નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.